સમાચારમાં આગળ વાત કરીએ તો આરોપી સામે એવી ફરિયાદ નોંધાઈ હતી કે તેણે એક યુવતી સાથે લગ્નના બહાને શારીરિક સંબંધ બાંધ્યા હતા અને તે દરમિયાન યુવતીની ગુપ્ત વિડીયો ક્લિપ્સ બનાવી લીધી હતી. આ ક્લિપ્સનો દુરુપયોગ કરીને આરોપીએ યુવતીના નામે એક fake instagram id બનાવી તેના પર આ વિડીયો અપલોડ કરવાની ધમકી આપી હતી. એટલું જ નહીં, આ ધમકી આપીને આરોપીએ યુવતી પાસેથી google pay મારફતે પાંચ હજાર ચારસોની રકમ પણ પડાવી લીધી હતી. સાયબર ક્રાઇમની આ ગંભીરતાને ધ્યાનમાં રાખીને સરકારી વકીલ anil tripathીની દલીલોને ગ્રાહ્ય રાખીને કોર્ટે આરોપીને જામીન મુક્ત કરાવવાનો ઇનકાર કર્યો હતો, જેથી આરોપી જેલમાં જ રહેશે. આ કેસ સાબિત કરે છે કે વિશ્વાસનો ભંગ કરીને કેવી રીતે યુવતીઓને શિકાર બનાવવામાં આવે છે. કોઈ પણ વ્યક્તિને બ્લેકમેલ કે ધમકી આપે તો તાત્કાલિક પોલીસનો સંપર્ક કરો. તમારી અંગત સુરક્ષા સર્વોપરી છે.